અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતે રહેતા એકતાલીસ વર્ષીય પરિણીતાને લગ્નના એકવીસ વર્ષ બાદ પતિ દ્વારા ત્રણ વાર તલાક કહી તલાક આપી દેતા પરિણીતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. મૂળ દીવા ગામના પરિણીતાના લગ્ન ઓલપાડ સુરત ખાતે રહેતા ઇરફાન હુસેન સિકંદર શેખ જોડે બે હજાર ચારમાં લગ્ન થયા હતા. લગ્નના સુખી દાંપત્યમાં બે સંતાન પણ જીવનમાં આવ્યા હતા. દરમિયાન વ્યવસાયના શિક્ષક એવા ઇરફાને પત્ની પર અન્ય ઈસમ જોડે આડા સંબંધની વહેમ રાખી ઝઘડા શરૂ કર્યા હતા અને સુખી સંસારમાં કંકાસ શરૂ થયો હતો. દરમિયાન ખુદ શિક્ષક પતિ જ અન્ય બે સ્ત્રી સાથેના લફરા સાથે આવતા બંને વચ્ચે ઝઘડા વધુ થતા ગત ચૌદ જૂન બે હજાર પચીસના રોજ પુનઃ ઝઘડો થતા પરિણીતાને ઘેર બહાર કાઢી મૂકી હતી. જે પરત પિયર આવ્યા બાદ સગા સંબંધીઓ જોડે બે દિવસ બાદ સાસરીમાં પહોંચતા ત્યાં પતિ ઇરફાન દ્વારા ત્રણ વાર તલાક તલાક બોલીને તલાક આપી દેવાતા, જે બાદ સંબંધીઓ ગુસ્સામાં આમ ન કરાય સમજાવતા પુનઃ તલાક ત્રણ વાર કહી દીધું હતું. જે બાદ વારંવાર સમજાવ્યા બાદ ઇરફાન શેખ ટ્રિપલ તલાક પર અડગ રહી બાળકોને પણ આપી દેતા તેને મળવા પણ દેતા ન હતા. છેવટે પરિણીતાને ટ્રિપલ તલાકના મુસ્લિમ મહિલા લગ્ન પર અધિકારોનું રક્ષણ અધિનિયમની કલમ બે હજાર ઓગણીસ અંતર્ગત અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ઝીરો નંબરની ફરિયાદના આધારે ગુનો નોંધી ઓલપાડ પોલીસ મથકે ફરિયાદ ટ્રાન્સફર કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ટ્રિપલ તલાક કાયદા હેઠળ પ્રથમ ગુનો દાખલ કરાયો હતો.
આજરોજ સફિયા ઇરફાન હુસેન સિકંદર શેખ, રહેવાસી જૂના દીવા ગામ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, નાઓના લગ્ન બાગે મદીના સોસાયટી, ગામ ઓલપાડ, જિલ્લો સુરત મુકામે ઇરફાન હુસેન શેખ સિકંદર શેખ નાઓ સાથે થયેલા હતા. તેમને ગુજરાતમાં રહેતા આ મુસ્લિમ મહિલાને મુસ્લિમ મહિલા લગ્ન અધિકારો રક્ષણ કરતા કલમ ચાર મુજબ તીન તલાક આપીને, તીન તલાકની ઉચ્ચારીને એમને તલાક આપી દેવામાં આવેલા હતા. જેના અનુસંધાને એમને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને કાયદાની રાહ મુજબ અમે ન્યાય માંગીશું અને એમને સાથે જે પણ કાયદાના સ્થાપિત સિદ્ધાંતો મુજબ ન્યાય મળશે એ મુજબ લડત આપીશું.
મારું નામ સફિયા ઇરફાન હુસેન શેખ છે. હું ઓલપાડ બાગે મદીના, ઓલપાડ, જિલ્લો સુરત, બાગે મદીના સોસાયટીમાં રહેતી હતી. મારા મેરેજ ઇરફાન હુસેન સાથે તારીખ દસ પાંચ બે હજાર ચૌદના રોજ, બે હજાર ચારના રોજ થયા હતા. પહેલાં અમે બહુ સારી રીતે રહેતા હતા. મારે બે બાળકો છે. એમાં એક બાબી છે મોટી અરફિયા, જેની ઉંમર તેર વર્ષની છે અને એક નાનો બાબો છે જેની ઉંમર પાંચ વર્ષની છે. અમે બે હજાર અઢારથી ઓલપાડ રહીએ છીએ. મારા હસબન્ડ ઇરફાન હુસેન શેખ પ્રાથમિક શેરડી પ્રાથમિક શાળા, સુરત જિલ્લામાં નોકરી કરે છે. બે હજાર અઢારથી એ મારી પર ખોટી શંકા કરે છે અને મને અફેર છે એમ કરીને ટોર્ચર કર્યા કરે છે.
એમને પોતે જ બે પર સ્ત્રીઓ સાથે અફેર છે, એના આધારે એ મારી સાથે ઝઘડો કર્યા કરે છે અને એ ઝઘડાના આધારે એમણે મને ઘરમાંથી કાઢી મૂકી છે. એમણે મને ઘરમાં, સોરી, એ મને લડાઈ ઝઘડો કર્યા કરે છે અને મને રાખવાની ના પાડે છે. તારીખ બાર છ પચીસના રોજ તેઓ ખોટી શંકાના આધારે મારી સાથે બોલાચાલી કરી હતી અને તેઓએ મને ઘરમાંથી કાઢી મૂકી હતી. તે પછી હું મારી મમ્મીના ઘરે દીવા, જૂના દીવા આવી ગઈ હતી. બે દિવસ પછી મારા મમ્મી, મારા મામી અને મારા મામાનો છોકરો એ ત્રણ મૂકવા આવ્યા હતા. તો એમણે મને પહેલાં તો ઘરમાં ઘૂસવા ન દીધી અને મારા મામાના છોકરાએ મને એમને સમજાવતા એમણે સમજ્યા નહીં અને એમણે મને ત્યાં ને ત્યાં જ ત્રણ તલાક ત્રણ વાર બોલી ગયા. ફરી એમને સમજાવ્યા કે તમે ગુસ્સામાં છો, તમે શાંતિથી વાત કરો, પણ તેઓ કોઈ વાત સાંભળવા રેડી ન હતા અને એના આધારે એમણે પછી મને ફરી પણ ત્રણ વાર તલાક તલાક બોલીને મને ઘરમાંથી કાઢી મૂકી છે. હમણાં હું મારી મમ્મી પાસે દીવા રહું છું. મારા મામાના છોકરાએ ઘણું સમજાવ્યું પણ એ કોઈ સમજવા માટે તૈયાર જ નથી. એમણે મારા બંને બાળકોને પણ લઈ લીધા છે અને મને મારા બંને બાળકો સાથે મળવા પણ નથી દેતા, તે ફોન પણ વાત પણ કરવા જ દેતા નથી. અને મારા પિયર તરફથી મને જે કંઈ પણ આપવામાં આવ્યું હતું તે પણ બધું એમણે મને, સ્ત્રીધન જે હતું તે પણ બધું એમણે લઈ લીધું છે. જેથી મેં એમના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેથી અન્ય સ્ત્રીઓ સાથે આ રીતે અન્યાય ન થાય અને મને કોર્ટ રાહે ન્યાય માંગેલ છે.